નમસ્કાર, ચોમાસાના મધ્યમાં આપણે પહોંચી ચૂક્યા છીએ. મેઘરાજા લગભગ તમામ જિલ્લાઓમાં સાર્વત્રિક રીતે મેઘમહેર વરસાવી રહ્યા છે. ક્યાંક મેઘમહેર મેઘકહેરમાં પરિવર્તિત થઈ છે, એટલે કે પૂરની પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. પરંતુ આ બધી વાતો અને ખબરો વચ્ચે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે, આ લાઈવમાં કમેન્ટ કરીને તમે જણાવી શકો છો કે આપ ક્યાંથી છો, આપને ત્યાં કેવો વરસાદ છે, કેમ કે આપ પણ અત્યારે અમારા માટે રિપોર્ટર સમાન જ છો. આપ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હવે આપણે વિંડી અને ગુજરાતનું જે હવામાન વિભાગ છે તેમના દ્વારા અલગ અલગ આગાહી કરવામાં આવી છે. ક્યાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યા છે. ક્યાં કેવો વરસાદ પડી શકે છે તેની વિગતો આપના સુધી પહોંચાડવી છે આ લાઈવના માધ્યમથી. હું સીધા પહેલી તમને ગુજરાત હવામાન વિભાગની જે વેબસાઇટ છે એના ઉપર લઈ જવા માંગીશ અને આજના દિવસ દરમિયાન આજના દિવસ દરમિયાન એટલે કે પાંચમી તારીખ બે હજાર ચોવીસ, પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસે ક્યાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે તેની આપણે વાત કરી લઈએ. તો અહીંયા આપ જુઓ, મારી મારી પાસે તમે જોઈ રહ્યા છો આ એક મેપ હું બતાવી રહી છું. આ મેપ જે હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવ્યો છે પાંચમી ઓગસ્ટ માટે ક્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રેડ એલર્ટ ઉત્તર ગુજરાતમાં છે. ઉત્તર ગુજરાતમાં ક્યાં? બનાસકાંઠા તમે જોઈ રહ્યા છો, બનાસકાંઠા અને સાબરકાંઠા, આ બે જિલ્લાઓમાં ઉત્તર ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ મહેસાણા છે અને આ છે પાટણ, જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં પણ ભારે વરસાદ થઈ શકે છે. જ્યાં રેડ એલર્ટ છે ત્યાં અતિ ભારે વરસાદ થઈ શકે છે, એટલે ત્યાં સાવચેતીના થોડા વધારે પગલાં અને થોડી સાવચેતી રાખવાની જરૂર ચોક્કસથી રહેશે. બાકીના જિલ્લાઓમાં તમે જોઈ શકો છો યલો એલર્ટ છે, એટલે કે ત્યાં મધ્યમ વરસાદ વરસી શકે છે. આ તો વાત કરીએ આપણે ઉત્તર ગુજરાતની. દક્ષિણ ગુજરાતમાં પણ જ્યાં અત્યારે હાલ પણ ભારે વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ આજના દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો એવા જિલ્લાઓ કયા છે દક્ષિણ ગુજરાતમાં? તમે અહીંયા જુઓ, ડાંગ છે, તાપી છે, વલસાડ છે, નવસારી છે. સુરતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે, પણ અહીંયા આગળ તમે જુઓ દાદરા નગર હવેલી, ડાંગ અને નવસારી અને વલસાડ, આ તમામ એવા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીંયા ડાંગ તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીંયા સુરત જોઈ શકો છો જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીંયા તમે બાજુમાં જુઓ, અહીંયા પણ એક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ વિસ્તારો એવા છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં હજુ પણ થઈ શકે છે, જ્યાં સતત અવિરત રીતે લગભગ અઠવાડિયાથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ આ તમામ દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે કે જ્યાં અતિ ભારે વરસાદ માટે તમારે તૈયાર રહેવું પડશે. આ તો આપણે હવામાન વિભાગની જે વેબસાઇટ હતી એની વાત કરીએ. હવે હું તમને સીધા વિંડીમાં લઈ જઈશ અને વિંડીમાં આપણે જોઈશું કે અત્યારે હાલની પરિસ્થિતિ શું કંઈ ત્યાં બતાવી રહી છે અને હજુ પણ આગામી જે ચોવીસ કલાકનો સમય છે તે તે કેવો વીતી શકે છે. સવારે નવ વાગ્યાનો સમય થયો છે અને નવ વાગ્યાના સમય પ્રમાણે તમે અહીંયા જુઓ, વલસાડ વાળો જે વિસ્તાર છે ત્યાં વરસાદ દેખાઈ રહ્યો છે. જ્યાં બ્લુ એરિયા દેખાઈ રહ્યા છે, એટલે કે બ્લુ વાદળ જેવું દેખાઈ રહ્યું છે, ત્યાં તો વરસાદ રહેશે, પણ બ્લુમાંથી જે ગ્રીન થાય છે ત્યાં ભારે વરસાદ થઈ શકે છે. તો અહીંયા વલસાડ ઉપર જે સિસ્ટમ સક્રિય છે તેના કારણે અહીંયા સુરતનો આસપાસનો વિસ્તાર છે, ભરૂચથી લઈને જે આખો તાપી, નર્મદા અને નીચે પણ અહીંયા હું મેપમાં થોડું નીચે પણ લઈ જઈશ, ત્યાં આગળ ડાંગથી લઈને જે વલસાડ અને વાપી અને તાપીવાળો વિસ્તાર છે ત્યાં પણ કેવો વરસાદ થઈ શકે છે તે આપણે જોઈશું. આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આખરે કેવો વરસાદ વરસી શકે છે હવે હું તમને બતાવીશ કે આખરે મધ્ય ગુજરાતમાં કેવો વરસાદ રહેશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ અને થોડો ઘણો વરસાદ રહેશે. વડોદરાથી લઈને ભરૂચ અને આ તરફ દાહોદવાળો જે વિસ્તાર છે ત્યાં આગળ પણ વરસાદ દેખાઈ રહ્યો છે. આ તરફ આપણે રાજકોટથી લઈને સૌરાષ્ટ્રની જો ખાસ કરીને વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં તમે દેખો અહીંયા ભાવનગરમાં વરસાદી સિસ્ટમ દેખાઈ રહી છે, અહીંયા રાજકોટ ઉપર પણ વરસાદ દેખાઈ રહ્યો છે, મોરબીવાળો વિસ્તાર છે ત્યાં પણ વરસાદ થઈ શકે છે. જામનગરમાં પણ દરિયા કિનારાનો જે વિસ્તાર છે ત્યાં તો વરસાદ રહેશે, તેમાં દ્વારકા પણ આવી ગયું, અહીંયા આગળ પોરબંદર પણ આવી ગયું, અમરેલીમાં પણ ખાસો એવો વરસાદ દેખાઈ રહ્યો છે, જુનાગઢ પંથકમાં પણ વરસાદ રહેશે, ગીર સોમનાથમાં પણ અહીંયા વરસાદ થઈ શકે છે એ પ્રકારની આગાહી છે. થોડો ઘણો જે પટ્ટો છે અરવલ્લીથી ભાવનગરની વચ્ચેનો ત્યાં કદાચ આજે કોરુકટ રહી શકે છે, પણ વરસાદી સિસ્ટમ આજે સક્રિય રહેશે તેવું લાગી રહ્યું છે. અહીંયા ઉપર હું તમને હવે મહેસાણા બાજુ લઈ જઈશ, એટલે કે ઉત્તર ગુજરાત બાજુ આપણે જઈએ. મહેસાણા ઉપર એક આખી સિસ્ટમ સક્રિય થઈ છે અને તેના કારણે ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ મહેસાણા જિલ્લામાં આજના દિવસ દરમિયાન થઈ શકે છે. અહીંયા બાજુમાં પાટણવાળો વિસ્તાર તેનાથી પ્રભાવિત થશે. પાલનપુરથી લઈને એટલે કે સાબરકાંઠાનો જે ઉપરનો વિસ્તાર છે, બનાસકાંઠા અને સાબરકાંઠાનો વિસ્તાર, ત્યાં આગળ પણ એ સિસ્ટમની અસર જોવા મળી શકે છે. એટલા માટે જ મહેસાણા, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠામાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યો છે. આ તો અત્યારે હાલની પરિસ્થિતિની આપણે વાત કરી કે અત્યારે આટલા જિલ્લામાં અહીંયા વરસાદ દેખાઈ રહ્યો છે. કચ્છમાં પણ વરસાદ અત્યારે યથાવત જોવા મળી રહ્યો છે. ધીમે ધીમે આપણે આગળ જઈએ વિંડીના માધ્યમથી આગળની શું કઈ સિનારીઓ સામે આવી રહ્યો છે, શું કઈ ફોરકાસ્ટ કરી રહ્યો છે વિંડીનું આપણે જોઈશું. જુઓ, અતિ ભારે વરસાદ નથી પણ હા છૂટો છવાયો વરસાદ ચોક્કસથી દેખાઈ રહ્યો છે. હવે આપણે છઠ્ઠી તારીખ પર પહોંચ્યા છીએ. છઠ્ઠી તારીખે આખરે કયા પ્રકારની પરિસ્થિતિ તમે જુઓ, સાર્વત્રિક વરસાદ છે, એવી કોઈ મોટી સિસ્ટમ નથી કે જેના કારણે ભારે વરસાદની આગાહી, પણ ભારે વરસાદ ક્યાં વરસી રહ્યો છે એ હું તમને બતાવીશ. ઉત્તર ગુજરાતમાં તમે અહીંયા જુઓ, રાજસ્થાનમાં આ જે સિસ્ટમ છે, આ જે સિસ્ટમ છે, આ સિસ્ટમની અસર અહીંયા ગુજરાત પર આવી રહી છે. એટલા માટે જ આ સિસ્ટમની અસર અહીંયા વર્તાતા અહીંયા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી જે રાજસ્થાનથી સરહદેથી જે જોડાયેલા જિલ્લાઓ છે ત્યાં કરવામાં આવી છે. એમાં બનાસકાંઠા, સાબરકાંઠા લઈને સાબરકાંઠાથી લઈને પાટણ અને મહેસાણા જેવા તમામ જે વિસ્તારો છે તેની વાત થઈ ગઈ છે. અહીંયા તમે જુઓ આ સિસ્ટમ કેટલી મોટી છે, કેટલી મોટી આ સિસ્ટમ છે. રાજસ્થાન પર કઈ રીતે ભારે મેઘ કહેરની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને તેની અસર અહીંયા પાલનપુર, બનાસકાંઠાથી લઈને મહેસાણા, પાટણ તમામ વિસ્તારોમાં જોવા મળી રહી છે. એટલે આ તો અત્યારે આપણે જોયું કે કઈ રીતે આપણા ગુજરાત પર વરસાદી સિસ્ટમ અલગ અલગ સક્રિય થઈ છે અને તેના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આખા ઇન્ડિયાની વાત કરી લઈએ, કેમ કે તમે જોયું છે કઈ રીતે ઉત્તર ગુજરાતથી લઈને, માફ કરશો, ઉત્તર ભારતથી લઈને જે પૂર્વ ભારત છે તેને કઈ રીતે મેઘરાજા ઘમરોળી રહ્યું છે. તમે જો, આખું ચોમાસું સક્રિય થયું છે અને એટલા માટે જ અહીંયા રાજસ્થાનમાં અત્યારે તો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. જે સેવન સિસ્ટર સ્ટેટ આપણે કહેતા હોય ત્યાં પણ ખૂબ જ ભારે વરસાદ છે. સાથે સાથે અહીંયા બાંગ્લાદેશથી લઈને આસપાસનો વિસ્તાર છે ત્યાં પણ એમ કે એક સિસ્ટમ સક્રિય છે અને અહીંયા છૂટો છવાયો વરસાદ દક્ષિણ ભારતના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. એટલે જ્યાં જુઓ ત્યાં અત્યારે હાલ ખૂબ જ અતિ ભારે વરસાદ. જે વરસાદી સિસ્ટમ છે ધીમે ધીમે ખોરવાઈ રહી છે. જે સારો વરસાદ હતો તે સારો વરસાદ હવે ક્યાંક મેઘ કહેરમાં પરિવર્તિત થઈ રહ્યો છે. તેના કારણે ક્યાંકથી પૂરના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ક્યાંક બહુ જ વરસાદ પડી રહ્યો છે, ક્યાંક ભૂસ્ખલન થઈ રહ્યો છે. કેરળમાં પણ હમણાં આપણે દ્રશ્યો જોયા હતા. એટલે આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે ઉત્તરકાશી, ઉત્તરાખંડથી લઈને ઉત્તર પ્રદેશમાંથી સામે આવી રહી છે. નીચે કેરળની વાત કરીએ, તમિલનાડુની વાત કરીએ, ત્યાં પણ એક પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. પણ ગુજરાતમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છે, ક્યાંક અતિ ભારે વરસાદ છે, તેના કારણે પૂરના દ્રશ્યો પણ એમાંથી પણ લોકોને બહાર કાઢવા માટે અને જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે પરિસ્થિતિમાંથી લોકોને બહાર કાઢવા માટે આપણું રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. સર્વે પણ કરાવવામાં આવશે, નુકસાનીનું વળતર પણ કરવામાં આવશે. પણ અત્યારે હાલ તો આ પ્રકારની પરિસ્થિતિ વિંડીના માધ્યમથી આપણે સમજીએ કે આજના દિવસ માટેની આવી રહેશે અને આગામી દિવસોમાં એટલે કે સાત દિવસ માટે પણ હજુ પણ નવી સિસ્ટમ સક્રિય થવાની છે અને તેના કારણે હવામાન વિભાગે આગાહી કરી છે કે હજુ પણ સાત દિવસ માટે સાર્વત્રિક વરસાદ પૂરા ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં રહેશે, એક જિલ્લો કોરોકટ નહીં રહે. આ સાથે વિંડી લાઈવમાં અત્યારે બસ આટલું. તમારા ત્યાં કેવો વરસાદ છે આપ કમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા, જેથી જેટલા પણ લોકો લાઈવ જોઈ રહ્યા છે એ લોકો પણ જાણી શકે કે આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં. વિસ્તારનું નામ, આપ ક્યાંથી છો, આપનું નામ શું છે અને આપના જિલ્લામાં, આપના શહેરમાં, આપના ગામમાં કેટલો વરસાદ છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ સાથે હું રજા લઈશ. નમસ્કાર.